બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Ahmedabad શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જામ્યું છે. શહેરમાં વહેલી સવારે દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ચાંદલોડિયામાં એક ઇંચ વરસાદ વરસ્યો છે. ઘાટલોડિયા, એસજી હાઈવે, બોપલ સહિતના વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં પણ ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે. Ahmedabadમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. જુલાઈ મહિનામાં અહીંયા ફરીવાર જ્યારે અમુક દિવસના વિરામ બાદ વરસાદ Ahmedabadની અંદર ખાબકી રહ્યો છે, ત્યારે અહીંયા ગરમીથી પણ જે સ્થાનિકો છે તેમને રાહત મળી છે. Ahmedabadની અંદર પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે શહેરમાં વહેલી સવારથી જ દોઢ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં વરસી ગયો છે. ચાંદલોડિયાની અંદર એક ઇંચ વરસાદ વરસ્યો છે. ઘાટલોડિયા, એસજી હાઈવે અને બોપલ સહિતના વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ સવારથી જ Ahmedabadની અંદર જે વાતાવરણ બન્યું હતું ત્યારબાદ એક ઇંચ જેટલો વરસાદ અત્યારે સાર્વત્રિક Ahmedabadની અંદર વરસી ગયો છે. ખાસ કરીને ચાંદલોડિયામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સવારથી લઈને અત્યાર સુધીમાં Ahmedabadની જો વાત કરીએ તો સાર્વત્રિક દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે.
શહેરમાં વહેલી સવારે પડેલા સાર્વત્રિક વરસાદને કારણે Ahmedabad શહેરના અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની શરૂઆત થઈ હતી, જેમાં ખાસ કરીને કારગિલ પેટ્રોલથી ડમરુ સર્કલને જોડતો રોડ છે ત્યાં પણ વહેલી સવારે જે છે વરસાદ વરસતા એક બાજુના રોડ ઉપર જે છે પાણી ભરાઈ ગયું હતું. જોકે જે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે ત્યારે Ahmedabad શહેરમાં સાર્વત્રિક દોઢ ઇંચ જેટલો વરસાદ છે જે વહેલી સવારે પડ્યો હતો, જેમાં સૌથી વધારે ચાંદલોડિયાનો જે વિસ્તાર છે જ્યાં એક ઇંચ જેટલો વરસાદ જે સાર્વત્રિક પડ્યો છે. Ahmedabad શહેરના Prahladnagar, Anandnagar, S G highway, Thaltej, Shilaj, Bopal, S P ring road, Isanpur city સહિતના વિસ્તારોમાં સાર્વત્રિક ક્યાંક ક્યાંક ધીમે ધારે વરસાદ પણ વરસ્યો હતો. પરંતુ પશ્ચિમ વિસ્તારની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો હતો, જ્યારે પૂર્વ વિસ્તાર જે હતો ત્યાં ધીમે ધીમે વરસાદ વધી રહ્યો હતો. વહેલી સવારે વરસાદ વરસતા જ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો અને નોકરિયાત વર્ગ છે તે મુશ્કેલી સર્જાઈ હતી, પરંતુ જે પ્રકારે વરસાદની આગાહી કરવામાં આવી છે આગામી પાંચ દિવસ સુધી પણ Ahmedabad શહેર સાથે સાથે સમગ્ર રાજ્યમાં પણ ક્યાંક ને ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક ભારે વરસાદ પણ વરસી શકે છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat.